દિલ્હી બોમ્બ બ્લાસ્ટ બાદ સુરત શહેર સહિત સમગ્ર જિલ્લામાં એલર્ટ. સુરત શહેર રેલવે સ્ટેશન પર પોલીસનું સઘન ચેકિંગ. સુરતના રેલવે સ્ટેશન ખાતે આવેલા મુસાફરો અને તમામ ગાડીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રેલવે સ્ટેશન ખાતે પોલીસ દ્વારા ગાડીઓનું કરાયું ચેકિંગ. મોટી સંખ્યામાં સુરત શહેર પોલીસનો કાફલો હાલ રેલવે સ્ટેશન પાસે પહોંચી અને તમામ વાહનોનું કરાઈ રહ્યું છે સઘન ચેકિંગ.
ગઈકાલે દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો છે તેના અનુસંધાનમાં આજરોજ સુરત રેલવે સ્ટેશન ખાતે વહેલી સવારથી પોલીસની અલગ અલગ ટીમો બનાવીને વાહન ચેકિંગ કરવામાં આવેલું છે અને જે ડાઉટફુલ છે તેઓને ચેક કરવામાં આવે છે. તે સિવાય સુરત રેલવે સ્ટેશનની આજુબાજુ જેટલી હોટલો છે તેમાં પણ રાત્રિ દરમિયાન ચેક કરવામાં આવેલું છે.
કઈ રીતે વ્યવસ્થા ટીમો બનાવવાની અને કઈ રીતે લોકોને શું કહેવું?
લોકોને સૂચના કરવામાં આવી કે કોઈ પણ વસ્તુથી ગભરાવાની કોઈ જરૂર નથી. પોલીસ, સુરત પોલીસ તેમની સાથે છે અને જેટલું પણ કોઈ અજાણી જગ્યામાં, અવાવરું જગ્યામાં કોઈ વ્હીકલ મળે કે કોઈ વસ્તુ મળે તે તાત્કાલિક પોલીસને જાણ કરવા.
સંદિગ્ધ વ્યક્તિ મળી આવે તો કઈ કાર્યવાહી કરવામાં આવશે?
તે લોકોના વિરુદ્ધમાં કાર્યવાહી કાયદેસર કાર્ય કરવામાં આવશે અને એને ડિટેન વિટેન વગેરે જો સંદિગ્ધ વ્યક્તિ મળે તો ડિટેન કરવામાં આવશે. અને
ડબલ વ્યક્તિ કરી ગઈ જ નહીં. આપો ગાડીના ડોક્યુમેન્ટ. તો બેટરી.